ઢોલ રૂડા વાગશે, પરદેશી આંગણે આવશે. હે સીમાડે ઢોલ રૂડા વાગશે, હો બેના પરદેશી આંગણે આવશે. સીમાડે ઢોલ રૂડા વાગશે, પરદેશી આંગણે આવશે. બેના રે, ઓ હો બેના, કાલે વેલડા વળશે રે, આજે વેલડા વળશે રે, તારા વિના કેમ ચાલશે? હો બેના, તારા વિના કેમ ચાલશે? સીમાડે ઢોલ રૂડા વાગશે, હો બેના પરદેશી આંગણે આવશે. સીમાડે ઢોલ રૂડા વાગશે, હો બેના પરદેશી આંગણે આવશે. બાપુને લાડ કરતી તી, નજર આગળ રમતી તી. બાપુને લાડ કરતી તી, નજર આગળ રમતી તી, કીધેલું બધી કરતી તી, તું ઢીંગલી જેમ રમતી તી. બાપુ રે, ઓ બાપુ, કાલે લાડ કોણ કરશે રે? કાલે લાડ કોણ કરશે રે? ઢોલિયો કોણ તમને ઢાળશે રે? ઓ ઢોલિયો કોણ તમને ઢાળશે રે? સીમાડે ઢોલ રૂડા વાગશે, ઓ બેના પરદેશી આંગણે આવશે. સીમાડે ઢોલ રૂડા વાગશે, ઓ બેના પરદેશી આંગણે આવશે. સંતા કુકડી રમતી તી, ફેર ફુદરડી ફરતી તી. સંતા કુકડી રમતી તી, ફેર ફુદરડી ફરતી તી. આછું રે ઝગડતી તી, પણ વીરાને તું ગમતી તી. વીરા રે, ઓ, ઓ વીરા, આજે વેલડા વળશે રે, આજે વેલડા વળશે રે, મારા વિના કેમ ચાલશે રે? હો વીરા, મારા વિના કેમ ચાલશે રે? સીમાડે ઢોલ રૂડા વાગશે, ઓ બેના પરદેશી આંગણે આવશે. સીમાડે ઢોલ રૂડા વાગશે, ઓ બેના પરદેશી આંગણે આવશે.
આખલડી ભીંજાણી રે, આંસુડે છલકાણી રે. આ આખલડી ભીંજાણી રે, આંસુડે છલકાણી રે, ખોળ રે ખોદીને ચાલી સૂની મેલી ડેલી રે. માડી રે, ઓ હો, ઓ માડી, મમતા કેમ વિસરાશે રે, મમતા કેમ વિસરાશે રે, તારા વિના કેમ ચાલશે, હો મા, તારા વિના કેમ ચાલશે? સીમાડે ઢોલ રૂડા વાગશે, ઓ બેના પરદેશી આંગણે આવશે. સીમાડે ઢોલ રૂડા વાગશે, ઓ બેના પરદેશી આંગણે આવશે. સીમાડે ઢોલ રૂડા વાગશે, ઓ બેના પરદેશી આંગણે આવશે. ઓ બેના પરદેશી આંગણે આવશે. ઓ બેના પરદેશી આંગણે આવશે.
લગ્ન, અને એ લગ્નમાં પણ કેટ કેટલીય વિધિઓ આવે. એ વિધિની અંદર સૌપ્રથમ વિધિ એટલે ગણેશ સ્થાપન થાય. દશે દિશાઓના દેવતાઓને અધિષ્ઠાતા બનાવી અને એમનું આહ્વાન કરવામાં આવે, પૂજન કરવામાં આવે. અને ગોર મહારાજ ગણેશ સ્થાપન બાદ માંડવાનું મુહૂર્ત કરે છે અને જેમાં માતા પિતા અને જેના લગ્ન લેવાના છે એવી દીકરી પાયલ માંડવડે આવે છે.
અને એ માટે માણેક સ્તંભનું સ્થાપન થાય છે. માણેક સ્તંભની સાથે મીઢોણ લેવામાં આવે છે. કંકુ, ચોખા, અબીલ, ગુલાલ, હળદર, શ્રીફળ અને પાન સોપારી અને ફૂલના પૂજાપા દ્વારા આ આખી એ વિધિને શણગારવામાં આવે છે, પૂજન અને અર્ચન કરવામાં આવે છે. અને દરેક વિધિમાં જેને અમૃત કહ્યું છે એવું પંચામૃત લેવામાં આવે છે. અને આ દરેકે દરેક પંચામૃતના દરેકે દરેક ભાગ, એમાં લેવાતા પદાર્થો, એનું પોતાનું એક અલગ મહત્વ છે. દૂધ છે એ જીવનમાં ઉચ્ચ કોટીનું સફેદત્વ પ્રાપ્ત થાય એ માટે લેવામાં આવે છે. અને ઘી છે એ સ્નિગ્ધતાનું પ્રતીક છે, મધ છે એ મીઠાશનું પ્રતીક છે ને એટલે જ એને મધુપર્ક કહેવામાં આવે છે. અને આવા મધુપર્ક વડે માંડવાના ચોરીના ચાર સ્તંભો રોપવામાં આવે છે અને એવો રૂડો મજાનો માંડવો, શ્વેત વસ્ત્ર ધારણ એવા ગોર મહારાજ આ શ્વેત માંડવે દીકરીને પધરાવે. પણ એ પહેલા એ માંડવાને આપણા ભાતીગળ લગ્ન ગીતો વરે માનીએ. POONAM GONDALIYA પાર્ટી દ્વારા, એમ ગ્રુપ દ્વારા આપણે આ ભાતીગળ લગ્ન ગીતોની સંસ્કૃતિ આવો માણીએ.
લગ્નનો માંડવો બાંધે રાત રઢિયાળી. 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 લગ્ન વિધિ બની સરોવર પાણી. લગ્ન વિધિ બની સરોવરે પાણી, લગ્નનો માંડવો બાંધે રાત રઢિયાળી. લગ્નનો માંડવો બાંધે રાત રઢિયાળી. લગ્નનો માંડવો બાંધે રાત રઢિયાળી. લીલી જાજમ વન કેરી બિછાવી. લીલી જાજમ વન કેરી બિછાવી, ચમર ઢોળે છે પવન, આવી આવી કોયલ ગીત ગાતી સંગે રૂપાણી, લગ્નનો માંડવો બાંધે રાત રઢિયાળી. લગ્નનો માંડવો બાંધે રાત રઢિયાળી.
ચોરી બાંધે છે વનના તરુવરો, ચોરી બાંધે છે વનના તરુવરો, સાજનમાં આવી બેઠા છે પરમેશ્વરો. આકાશ ગંગાએ તેજની વર્ષા ઢાળી, લગ્નનો માંડવો બાંધે રાત રઢિયાળી, લગ્નનો માંડવો બાંધે રાત રઢિયાળી. વાસના વનની વાગે શરણાઈ, વાસના નવનની વાગે શરણાઈ, ગરજી વાદળને દેતા વધાઈ, માને પેલી જાનડીયું શરીમાની લગ્નનો માંડવો બાંધે રાત રઢિયાળી, લગ્નનો માંડવો બાંધે રાત રઢિયાળી.